જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની નવી ભરતીની મિત્રો જાહેરાત થઈ ચૂકી છે. ઓકે, તો કેટલી જગ્યાઓ છે? તો એની અંદર મિત્રો જે છે ચૌદ હજાર બસો ત્ર્યાસી જગ્યાઓ છે. ઓકે, ક્યારે ભરતી જાહેર થશે, કેટલી જગ્યાઓ અને તમામ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોઈએ છીએ. એના પહેલાં મિત્રો, જો તમે પોલીસ કોન્સ્ટેબલની જે શારીરિક કસોટી જો પાસ કરી હોય તો હવે આગળ લેખિત પરીક્ષા માટે Police Constable Special Crash Course આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે. ઓકે, આ જે કોર્સ છે માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને મળવાપાત્ર થશે. ઓકે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી કરવામાં કરાવવામાં આવશે. ઓકે, એકદમ નવા અને લેટેસ્ટ વિડીયો લેક્ચર હશે, એનું પીડીએફ મટીરિયલ છે, દસ મોડલ પેપર બસો બસો માર્ક્સના પીડીએફ મટીરિયલ છે, મોડલ પેપર છે અને લેટેસ્ટ નવા વિડીયો લેક્ચર. ઓકે, તો એકદમ નવી અને લેટેસ્ટ બેચ છે, અત્યારે ચાલુ જ છે મિત્રો આ. ઓકે, ચાલુ થઈ ચૂકી છે, તો તમે આમાં અવશ્ય મિત્રો એડમિશન લઈ લેજો. આની પ્રાઇસ જે છે ચારસો નવ્વાણું રૂપિયા છે. તો આ પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં જોઈન થવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો, વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ જે છે કે ભાઈ પોલીસમાં બીજા ફેજની ભરતી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બહાર પડશે. ઓકે, અત્યારે જે શારીરિક કસોટી પોલીસ કોન્સ્ટેબલની તે ચાલુ છે, પીએસઆઈની લેવાઈ ચૂકી છે. આ પહેલો ફેજ છે. જ્યારે જે બીજો ફેજ આવશે એનો, જેની જે પરીક્ષા પદ્ધતિ, જે પરીક્ષા ક્યારે બહાર પડશે ભરતી, તો કે ભાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં બહાર પડશે. કેટલી જગ્યાઓ મિત્રો છે? તો કે ભાઈ ચૌદ હજાર બસો ને ત્ર્યાસી ખાલી જગ્યાઓ ભરાશે. ઓકે, અને વર્તમાનમાં જે છે એ સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉમેદવારોએ જે શારીરિક કસોટી આપી હતી. ઓકે, ચાલો, અને આ આ ભરતી પરીક્ષા પૂર્ણ ક્યારે થશે? તો કે ભાઈ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં આ બીજા ફેજની જે ભરતી પ્રક્રિયા છે તે પૂર્ણ થશે. તો જે છે ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં આની જાહેરાત થશે નવી પોલીસ ભરતી, અને જે પૂર્ણ ક્યારે થશે? સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં પૂર્ણ થશે. મિત્રો, તો આ જે છે જાહેરાત તમે જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો કે ભાઈ અમદાવાદ પોલીસની સંખ્યા અને ભૂમિકાને લઈને હાઈકોર્ટમાં સુઓ મોટો. પોલીસની સંખ્યા અને ભૂમિકાને લઈને હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી પર સુનાવણી. સરકારી વકીલે કોર્ટમાં કહ્યું કે ફેઝ વનમાં અગિયાર હજાર પોસ્ટ માટે ભરતી પ્રક્રિયા માટે સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉમેદવારની શારીરિક કસોટી કરાઈ પૂર્ણ. ઓકે, હમણાં પૂર્ણ થઈ જશે, મતલબ ટૂંક સમયમાં હવે. અને સંભવતઃ મે બે બે હજાર પચીસમાં શારીરિક કસોટી પૂર્ણ થશે. ઓકે, અને ફેઝ એક ભરતી પ્રક્રિયા જુલાઈ મહિનામાં પૂર્ણ થઈ જશે. એટલે કે અત્યારે જે આ શારીરિક કસોટી ચાલુ છે, ઓકે, જે એક માર્ચ એક માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થઈ જશે અને જે લેખિત પરીક્ષા સહિત જુલાઈ મહિનામાં આ આખે આખી ભરતી પૂર્ણ થઈ જશે ફેઝ વનની જે તે ચાલી રહી છે તે. અને જે નવી ભરતી છે તે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જાહેર થશે. ઓકે, અને જગ્યાઓ કેટલી છે? ચૌદ હજાર બસો ને ત્ર્યાસી જગ્યાઓ છે. અને જે છે બે હજાર છવ્વીસમાં આ ભરતી પૂર્ણ પણ થઈ જશે. ઓકે, તો મિત્રો, અત્યારે પણ ભરતી ચાલી જ રહી છે, જેમાં પણ સારી એવી જગ્યાઓ છે, અગિયાર હજાર જગ્યાઓ છે. ઓકે, તો આ ભરતીની તમે તૈયારી કરવા જો માંગતા હો, પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં અવશ્ય મિત્રો જોઈન થઈ જાજો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા એકદમ નવો લેટેસ્ટ કોર્સ આપણો શરૂ થઈ ચૂક્યો છે. ઓકે, દરરોજ વિડીયો જે લેક્ચર રેકોર્ડ કરીને આમાં મૂકવામાં આવે છે. તો જો તમે રનિંગ ગ્રાઉન્ડ પાસ કરી હોય તો આમાં તમે જોઈન થઈ જાજો. અને નવી ભરતી પણ મિત્રો આવવાની છે, નવી ભરતીની તૈયારી કરવી હોય તો પણ તમે આમાં જોઈન થઈ શકો છો. ઓકે, નવી ભરતીની વાત કરીએ તો એમાં પણ લાયકાત મિત્રો જે છે બાર પાસ જ રહેશે. ઓકે, બાર પાસ જ આની લાયકાત હશે. તો આ આ ભરતીમાં તમે જો રનિંગમાં શારીરિક કસોટીમાં ફેલ થયા હો તો નવી ભરતીની પણ તમે તૈયારી કરી શકો છો. ઓકે, જો બાર પાસ હો તો ફરીથી તમે તૈયારી કરી શકો છો. તો મિત્રો, ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણી આ ફેમસ એકેડમી નામની એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લેજો. પોલીસ ભરતી માટે આ એપ્લિકેશન તમને ખૂબ જ હેલ્પફુલ સાબિત થશે.